અચ્છા, તો હું નીલાભાઈ ચૌધરી ક્રિસ્ટલ ક્રોપ પ્રોટેક્શનમાંથી આવું છું અને પ્રોએગ્રો બ્રાન્ડ સાથે સંકળાયેલ છું. અને આપણે આ સાલે છન્નું સાસઠ નામની વેરાયટી કે જે ગમે ગમે એટલા હવામાન કે ગમે એટલો ગરમીનો અ, દિવસ હોય તોય થાય અને બટાકાવાળી એટલે ડીસા વિસ્તારમાં થાય એવી જાત મૂકી છે છન્નું સાસઠ. હવે આપણી સાથે છે એક અ, પ્રગતિશીલ ખેડૂત પણ છે અને ડુચકવાડાના. તો કાકા, તમારો પેલો પરિચય આપો. તમારું નામ?
મારું નામ પર્યાગભાઈ.
પરાગભાઈ કેવા?
પર્યાગભાઈ બીજલભાઈ.
પરાગભાઈ બીજલભાઈ. હવે કાકા, તમે એ વાત કરો કે આ છન્નું સાસઠ વેરાયટી આપણે અહીંયા વવરાવી છે, આ વેરાયટી કેવી?
સારામાં સારી.
સારામાં સારી કઈ રીતે?
બહુ સારી. એમ કે બાપ આનો તો પવન નડતો નથી.
પવન નડતો નથી.
બરાબર, ઓનો દોડો નફું જાતો નથી.
હા.
ઓછા લોખાથી સાહતકીને બહુ પાકે છે.
પાકે છે.
પાકવામાં સારી, બધવામાં સારી સારી. આપણી જમીન માટે, ખેડૂતો માટે આ બારી સારી.
તમારો એગ્રો?
એગ્રો ચીવડી એગ્રો મારો.
ડુચકવાળા.
ડુચકવાળા.
તો મારી સાથે એક બીજા પણ, thank you, ધન્યવાદ. અને બીજા પણ એક પ્રતિષ્ઠિત વેપારી છે અર્બુદા એગ્રોવાળા રમેશભાઈ. તો રમેશભાઈ, તમારા મતે આ બે શબ્દો કહેવા હોય તો?
બાજરી સારી છે, બરોબર. એની હાઈટે સારી છે, ડોકે પાકી તો ડોકે પણ લીલી છે અને કોહણું પણ કઠણ ને મજબૂત છે. ઉત્પાદનમાં સારું મળે છે અને આર્યા જાત પણ વવરાય.
આ જાત ડુચકવાળા, ધનકવાળા, દિયોદર, ભીલડી, જાડા, સોની, જસાલી, સરદારપુરા સુધી ચાલશે?
વવરાય. ચાલે. ચાલે. દિયોદર તાલુકામાં ચાલે. ચાલશે.
ચાલશે, ચાલશે.
તો કનુભાઈ, તમે પોતે તો વાવી છે.
હા.
આ જાતની ઉગમ શક્તિ કેવી? ઉગમથી માંડીને બધી જગ્યાએ?
ઉગમ શક્તિ ખૂબ જ સારી છે.
હવે અ, અત્યારે બાજરી પાકી ગઈ છે અને આમ દોણો ધોળો શક જખે છે. હું હવે હમણાં તમારી હાજરીમાં ડોંડાને દબાવું તો ફાટી જશે, પણ દબાશે નહીં. આ જો તૂટી ગયો કે ન તૂટ્યો?
હા.
એકે એક ડોંડું એનું દબાવવું તો તૂટી જાય છે, પણ દબાતો નથી. આ એ બતાવે છે કે એનામાં ઠોસતા છે. અને ડોંડા પાકી ગયા છે તો છોડ કેવો છે?
લીલો
લીલો છે. તો આપણે એક સાથે બોલશું છન્નું સાથે. પોયોગ્રો બાજરી છન્નું છન્નું. આપણે બધા વવરાવશું, આપણે વાવશું. ખૂબ ખૂબ thank you, ધન્યવાદ.
ધન્યવાદ.